નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોબીજનો સંભારો. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. કોબીજનો સંભારો બનાવવા માટે મેં 200 ગ્રામ જેટલો કોબીજ લીધો છે, 3 લીલા મરચાં લીધા છે અને એક અડધું ટામેટું લીધું છે. હવે આપણે આનો વઘાર કરીએ. એક પેન લીધું છે, ગેસ ચાલુ કરી દઈએ. એક અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. એક અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જે મરચાં કાપીને રાખ્યા છે એ ઉમેરી દઈએ. થોડીવાર આને શેકી લઈશું. એક અડધી ચમચી જેટલી હવે હળદર ઉમેરીશું. જે કોબીજ કાપીને રાખ્યો છે એ ઉમેરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ફરીથી બધું મિક્સ કરી લઈએ. હવે જે ટામેટાં કાપીને રાખ્યા છે એ ઉમેરી દઈએ.
1 મિનિટ સુધી થવા દઈશું, પછી આપણે ગેસ બંધ કરી દઈએ અને થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.